સુરત પાલિકાના અંગોઠા છા ભાજપ શાસકોને સમર્પિત સુરતના ઇતિહાસમાં પહેલી વખત ખાસ અસામાજિકો માટે બારૂ પીવા કરોડોના ખર્ચે શોપિંગ સેન્ટર બનાવ્યું કરોડોના ખર્ચે વર્ષો પહેલાં વિસ્તાર વિસ્તારમાં શોપિંગ સેન્ટર બનાવે ફાળવણી જ ના કરી દુનિયાભરના ગેરકાનૂની કામો ચાલે છે છતાં પાલિકાના સત્તાધીશો અને ભાજપ શાસકો આખા કામ કરે છે વિપક્ષ નેતા પાયલ સાકરિયા ભાજપના નેતાઓ પ્લાનિંગ વગર આવાસો અને શોપિંગ કોમ્પલેક્ષ બનાવે છે કેમ કે તેમને લોકોના હિતમાં નહીં ફક્ત કમિશનમાં જ રસ છે ઉપનેતા મહેશભાઈ અણથણ સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયા ઉપનેતા મહેશભાઈ અણથણ વિપક્ષ દંડક રચનાબેન હેઠવા કોર્પોરેટરો શોભનાબેન કેવડિયા

ભસ્તાળ શોપિંગ સેન્ટરની મુલાકાત લીધી તો ત્યાંનો નજારો જોઈ સૌ કોઈ ચોંકી ઉઠ્યા ઠેર ઠેર દાવની બાટલીઓ દેશી પોટલીઓ તેમજ પુષ્ક પ્રમાણમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું આ મુદ્દે વિપક્ષતા પાય સાતાએ જણાવ્યું હતું કે ભસ્તાળ શોપિંગ સેન્ટર બનાવવું એટલે લોકોના લોહી પરસેવાના પાણી કરવા સમાન છે વર્ષોથી આ શોપિંગ સેન્ટર બનવી તૈયાર છે પણ ભાજપ નીતિ અને પાલિકાળવવામાં આવી કર્મચારીઓ આવતા હશે તેઓ જાણે આખી વાતમાં સામેલ હોય તેમાં આ કામ કરતા જોવા મળે છે ભાજપ શાસકોએ જાણે અસામાજિકો માટે ગેરકાયદે પ્રવૃત્તિઓ કરવા માટે જ ખાસ શોપિંગ સેન્ટર બનાવ્યું હોય તેવું લાગી રહ્યું છે ઠેર ઠેર હોટલો દેશી પોટલીઓ જોઈ શકાય છે લોકોની રેલિંગ પણ અમુક જગ્યાએથી ચોરાઈ ગઈ છે બાથરૂમમાંથી પણ વસ્તુ ગાયબ છે મતલબ કે વર્ષોથી આ શોપિંગ સેન્ટર બનાવીને ભાજપ શાસકો ભૂલી ગયા છે જે તેમની વહીવટીની સ્પર્ધા સૂચવે સાકરે વધુ પણ જાણ્યું હતું કે

લાખો કરોડોના કામો મંજૂર કરીને ક્યાંથી કમિશન મળે અને કમલમની તિજોરી ભરાય એમાં જ એમને રસ છે સામાન્ય લોકોના હિત વિશે ભાજપ શાસકોએ આજ સુધી વિચાર્યું નથી પ્રજાના પૈસા આવા કેટલાય કરોડો રૂપિયાના પ્રોજેક્ટો બનાવીને તેને ન ધણિયા થાળતમાં છોડીને પ્રજાના પૈસાનો વ્યય કરે છે જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે